ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ ત્રણ, ધાતુઓ અને અધાતુઓ, મેટલ્સ એન્ડ નોન મેટલ્સ. ધોરણ નવમાં તમે વિવિધ તત્વો વિશે શીખી ગયા છો. તમે જોયું છે કે તત્વો તેમના ગુણધર્મોના આધારે આધારે ધાતુ અથવા અધાતુઓ સ્વરૂપે વર્ગીકૃત કરી શકાય છે. તમારા દૈનિક જીવનમાં ધાતુઓ અને અધાતુઓના કેટલાક ઉપયોગો વિશે વિચારો કે ધાતુ તમને ક્યાં કામ લાગે છે. જેમ કે સિમ્પલી વિશે વાત કરું તો આપણે અત્યારે જે લાઇટ પસાર થાય છે તેમાં કોપરનો, તાંબાનો તાર આવે, તે પણ એક પ્રકારનું શું છે? ધાતુ છે, બરાબર?
ધાતુ.
તેના ઘણા બધા એક્ઝામ્પલ અધાતુના પણ છે. તત્વો અને ધાતુ અથવા અધાતુઓમાં વર્ગીકૃત કરતી વખતે તમે કયા ગુણધર્મોનો વિચાર કર્યો? આ ગુણધર્મ આ તત્વની ઉપયોગિતા સાથે કેવી રીતે સંકળાયેલા છે? ચાલો આપણે આમાંના કેટલાક ગુણધર્મોને વિગતવાર જોઈએ, બરાબર? તો આ વસ્તુ આપણે અહીં દેખવાનું છે. આ ત્રણે ત્રણ સવાલનો જવાબ તમને આગળ અહીં મળશે. ભૌતિક ગુણધર્મ. ભૌતિક મતલબ કે તમે એને બહારથી કઈ ફેરફાર કરો છો બહારથી. જેમ કે આ કોઈક વસ્તુ છે, તો આ વસ્તુને બહારથી તમે અહીંથી તોડો છો, અહીંથી તોડો છો, કાપો છો, બરાબર? તોડો છો, કાપો છો, તેને એમથી એમ કરીને હથોડીથી એમ કરીને અથાડો છો, હથોડીથી એમ કરીને પછાડો છો, હથોડીથી એમ કરીને હથોડી મારો છો, કાં તમે એમ કરીને હાથમાં લઈને એ વસ્તુ બીજી જગ્યાએ જોરથી ફેંકો છો. હા, તો આ ભૌતિક ફેરફાર. કેવો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર અથવા ભૌતિક ગુણધર્મ. આ વસ્તુ ભૌતિકને કહેવાય ફિઝિકલ, ગુણધર્મ કહેવાય પ્રોપર્ટીઝ. ધાતુઓ, મેટલ્સ. પદાર્થોના વર્ગીકરણ માટેનો સૌથી સરળ માર્ગ તેમના ભૌતિક ગુણધર્મોની સરખામણી છે. તો ચાલો આપણે તેનો નીચે પ્રમાણેની પ્રવૃત્તિઓ દ્વારા અભ્યાસ કરીએ. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ એક અને ત્રણ પોઈન્ટ છ માટે નીચે પ્રમાણે ધાતુઓના નમૂના એકત્ર કરો. જો છોકરાઓ, ધ્યાન આપો અહીં આગળ. અહીં કીધું છે કે નીચે પ્રમાણેની ધાતુઓના નમૂના એકત્ર કરો. ધાતુઓ કઈ કઈ છે? લોખંડ, આયરન. આયરન બોલજો, આર્યન ના બોલતા. આયરન શું બોલાય એને? આઈ આયરન, આયરન, આર્યન નહીં.
આયરન.
આર્યન આવું લખાય, આયર્ય આર્યન, આર્યન આવું લખાય, પણ આ શું છે? Iron, iron, I R O N. Spelling શું છે? I R O N. તાંબુ, કોપર, તાંબુ, કોપર. આનો સિમ્બોલ શું છે ભાઈ?
હે.
એફઈ. કોપરનો સીયુ, એલ્યુમિનિયમનો એએલ, એલ્યુમિનિયમનો એએલ, મેગ્નેશિયમનો એમજી, સોડિયમનો એનએ, સીસુ અથવા લેડનો પીબી, જસત અથવા ઝીંકનો Z N, Z N, not J, Z N.
સીઓ. એજી. ખબર નહીં. જે.
આ વસ્તુ યાદ રાખજો ભાઈ, આ પાઠમાં ઘણું કામ લાગશે.
Z.
એમને એમ તમને નથી લખાયું. હા, આ વસ્તુ પાંચ પાંચ વખત ઘરેથી લખી લાવજો કે કોપર અથવા તાંબુ સિમ્બોલ શું છે? સીઓ, એલ્યુ સીયુ. એલ્યુમિનિયમનો સિમ્બોલ છે એએલ, મેગ્નેશિયમનો સિમ્બોલ છે N A, MG, sorry MG, સોડિયમનો symbol છે એનએ, સીસુ અથવા લેડનો સિમ્બોલ છે PB, જસત અથવા ઝીંકનો સિમ્બોલ છે ઝેડ એન.
N. N A. P B.
એફઈ તો બકા આર્યનનો છે, આર્યનનો નહીં, iron, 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 Aryan નહીં, આયરન.
I I N I I N I N.
લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમના નમૂના લો. દરેક નમૂનાના દેખાવની નોંધ કરો. તો સિમ્પલ આપણને ખબર છે લોખંડ કેવું આવે, મજબૂત આવે છે ને, આસાનીથી તૂટી શકે ના તેવું આવે. તેને આમ કરીને અથાડો, રણકાર ઉત્પન્ન થાય. આ પ્લાસ્ટિક છે એટલે એમાંથી નહીં થાય, પણ લોખંડમાંથી થશે. જેમ કે આ લોખંડની વસ્તુ છે, ત્યાં અથાડો તો રણકાર ઉત્પન્ન થાય, બરાબર. લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને મતલબ તેના દેખાવની નોંધ કરો તો સિમ્પલ ખબર કે આ વસ્તુ તૂટે ના તેવી હોય, તેનો કોઈ નિશ્ચિત આકાર હોય. કાચ પેપર વડે ઘસીને દરેક નમૂનાની સપાટીને સાફ કરો અને ફરી ફરીથી તેમના દેખાવની નોંધ કરો. તો લોખંડ પર ખબર છે આપણને કાટ લાગતો હોય, તાંબા પર પણ એવું કંઈક પડ જામી જતું હોય, બરાબર ને? તો ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે અને આ ગુણધર્મને ધાત્વીય ચમક. આજનો તમારો પહેલો સવાલ, પહેલો તમને કીધું કે આ વસ્તુઓ પાંચ પાંચ વખત લખી લાવજો, કાલે ચેક કરીશ. અને બીજો સવાલ આવી રહ્યો કે ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં, શુદ્ધ એટલે શરૂઆતની બનેલી હોય તે અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે. કેવી ધરાવે? ચળકાટવાળી. અહીં શુદ્ધ અવસ્થા એમને એમ નથી લખ્યું, કેમ કે તમે દેખો લોખંડ છે, લોખંડ એક પ્રકારની ધાતુ, પણ લોખંડ ચળકાટ ધરાવે કાટ લાગેલો હોય ત્યારે? ના, કેમ તે ઉપર કાટનું પર્ણ જામી જાય છે.
છે.
ઓકે, તો તે જ કારણે અહીં લખ્યું છે કે શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે અને આ ગુણધર્મને ધાત્વીય ચમક અથવા મેટાલિક લસ્ટર કહેવાય છે. શું કહેવાય આ આ ગુણધર્મને? ધાત્વીય ચમક અથવા મેટાલિક લસ્ટર. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ બે, લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમના નાના ટુકડા લો. ધારદાર ધારદાર છરી વડે આ ધાતુને કાપવાનો પ્રયત્ન કરો. તો તમે દેખશો છોકરાઓ કે લોખંડને તમે છરી વડે કાપવાનો પ્રયત્ન કરો તો છરી તમારી ઘસાઈ જશે, લોખંડ નહીં કપાય. હા, તાંબાનો પણ એવું જ છે કંઈક. પણ અહીં દેખો સોડિયમને જે ટુકડો હોય ને, તો સોડિયમ એક પ્રકારની ધાતુ છે, તમે એને ચપ્પાથી કાપી શકશો. ઓકે, આ વસ્તુ તમને છે ને અહીં સિમ્પલી કહું છું તમને, આ રીતે હું વિડીયો અત્યારે વિડીયો રેકોર્ડિંગ ચાલે છે, બાકી યુટ્યુબ પર ઘણા વિડીયો છે. બાકીનું સોડિયમ અહીં કઈથી લાવું? સોડિયમ મોંઘું આવે. હા, બીજી આમાં આ પ્રવૃત્તિ છે પ્રયોગની, એમાં ઘણી બધી વસ્તુ યાદ મોંઘી આપણે ટ્યુશનમાં ના થાય, સ્કૂલમાં હોય તો સ્કૂલના શિક્ષકોને કહેવાનું તમારે કે સાહેબ મેડમ આ વસ્તુ બતાડો. હવે સોડિયમ વડે આપણે છે ને સાવચેતીપૂર્વક કામ કરવું પડે. કેમ ખબર છે? કેમ કે સોડિયમને સોડિયમને જરાય પાણી લાગે, જરાય પરસેવો લાગે તો ગરમ થાય ને ફટ દઈને ફૂટે, સળગે, સળગવા માંડે, બરાબર. તેનો વિડીયો અત્યારે તમને બતાડીશ. આપણે આ પ્રવૃત્તિ પ્રયોગ આપણે આગળ જ કરીશું. ચાલો ધ્યાન અહીં કે પરીક્ષા સ્કૂલમાં એ થઈ શકે છે, અહીં આપણી પાસે સાધન નથી એટલે. ચાલો, તમે જોશો કે સામાન્ય રીતે ધાતુઓ કેવા હોય? સખત. જો ધાતુનો ગુણધર્મ કેવો હોય? સખત. પહેલો ગુણધર્મ આપણે પાછળ દેખ્યો હતો કે ધાતુઓ શુદ્ધ અવસ્થામાં શું ધરાવે? કઈ સપાટી ધરાવે? ચળકાટવાળી. કઈ સપાટી? ચળકાટવાળી, બરાબર છે. પછી બીજો ગુણધર્મ શું દેખ્યો? ધાતુઓ સખત અથવા મજબૂત હોય છે. ધાતુઓ શું હોય? સખત હોય છે, બરાબર. આ પ્રવૃત્તિ પણ બકા સિમ્પલ છે, ડાયરેક્ટ તમને અહીં જે મેન સાર છે તે જ કહી દઉં છું કે તમે દેખો છો કે કેટલીક ધાતુઓને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે, બરાબર ને? હા, જેમ કે સિમ્પલ સિમ્પલ લોખંડના ટીપીને પાતળા પાતળા બનાવી, પતરા પાતળા નહીં, પતરા બનાવી શકાય છે, હે ને? ચાલો, આ ગુણધર્મ ટીપાઉપણું કહેવાય. શું કહેવાય? ટીપાઉપણું. શું કહેવાય? ટીપાઉપણું. જેમ કે અહીં છે લોખંડ, ઝીંક, સીસુ અને તાંબાના ટુકડા લો. લોખંડના એક ટુકડા પર કોઈ પણ એક ધાતુ મૂકો અને હથોડી કે હથોડી વડે ચાર કે પાંચ વાર તેની પર પ્રહાર કરો તો આપણે અવલોકન કરીએ કે ટીપાઈ જાય છે, બરાબર ને? પતરા જેવું બને છે. ચાલો, તો તમે જોશો કેટલીક ધાતુઓને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે અને આ ગુણધર્મ ટીપાવપણું, જેને અંગ્રેજીમાં કહેવાય મેલેબિલિટી, મેલેબિલિટી, બરાબર. શું તમે જાણો છો કે સોનું અને ચાંદી સૌથી વધુ ટીપનીય ધાતુઓ છે? બરાબર, સોનું અને ચાંદીને બહુ ટીપી શકાય, બરાબર છે. ચાલો, રોજિંદા જીવનમાં જે ધાતુઓના તાર જોયા હોય તેવી ધાતુઓના નામ, તેવી ધાતુઓની યાદી આપો. પહેલાં લોખંડનો તાર દેખાય, સ્ટેનલેસ સ્ટીલનો તાર દેખાય, તાંબાના તાર દેખાય, કોપરના, બરાબર ને? હું તમને ત્રણ કીધા તો ચોથું તમે ઉદાહરણ આપો. ત્રણ કીધા ને, ચોથું ઉદાહરણ આપો. ચાલો ધ્યાન લાવજો કાલે. તાર જોયા તેવી ધાતુની યાદી બનાવો. અહીં ચાર નથી કીધું મેં, ખાલી તમને ત્રણ કીધા, બરાબર. ચાલો ધ્યાન નહીં. ધાતુઓની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને તણાવપણું કહેવાય છે. આ દરેક ગુણધર્મ યાદ રાખો, પરીક્ષામાં વન લાઇનર ખાલી જગ્યા એમસીક્યુમાં પૂછાય કે ધાતુઓની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને શું કહેવાય? ઓપ્શન હશે તણાવપણું, ઓપ્શન હશે ટીપાવપણું, ઓપ્શન સી ડીમાં કંઈક અલગ હોઈ શકે છે, ઓપ્શન સીમાં હશે ધાત્વીય ચમક, ઓપ્શન ડીમાં કંઈક અલગ હશે, એક એકમાંથી કોઈ પણ નહીં, બરાબર. તો તમારે લખવું પડશે તણાવપણું અથવા ડક્ટિબિલિટી. શું કહેવાય? ડક્ટિલિટી. શું કહેવાય? ડક્ટિલિટી, ડક્ટિબિલિટી અને ડક્ટિલિટી અને મેલેબિલિટી કહેવાય. ફરીથી યાદ આપણે આ યાદ કરીએ છીએ કે દેખો, ઘણી ધાતુઓને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે. ટીપીને શું બનાવી શકાય? પાતળા પતરા જેવી બનાવી શકાય, તો તેને તે ગુણધર્મ ટીપાવપણું કહેવાય છે. કેમ કે ટીપો છો તમે એટલે ટીપાવપણું કહેવાય. દેખો, ધાતુની પાતળા તારમાં ફેરવાઈ જવાની ક્ષમતાને તણાવપણું કહેવાય છે. હવે સોનું સૌથી વધુ તનનીય ધાતુ છે. સૌથી વધુ તનનીય ધાતુ કઈ છે? સોનું. કયું છે? સોનું. સોનું સૌથી વધુ તનનીય ધાતુ છે. મને તમે એને એમ કે પાતળા તારમાં સૌથી વધુ એને ફેરવી શકો છો. કઈ ધાતુ? સોનું. ચાલો, તમને જાણીને આશ્ચર્ય થશે કે બે એક ગ્રામ, એક નહીં, બે ને એક જ, એક ગ્રામ સોનામાંથી બે કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય છે. ખાલી એક જ ગ્રામ સોનામાંથી. ગ્રામ એટલે કેટલું તમને ખબર ને? એક કિલોની વાત નથી કરતો, પાંચસો ગ્રામની વાત નથી કરતો, એક ગ્રામની વાત કરું છું. એક જ ગ્રામ સોનામાંથી બે કિલોમીટર લંબાઈનો તાર બનાવી શકાય છે. આપણી જરૂરિયાત પ્રમાણે ધાતુઓને તેમના ટીપાઉપણા અને તણાવપણાના કારણે જુદા જુદા આકારો આપી શકાય છે. જેમ કે તમે દેખો, સોનાની ગણપતિ બાપાની મૂર્તિ આવે, ચાંદીની પણ આવે, હે ને, લોખંડની પણ, બીકા સિમ્પલ વાત કરો, લોખંડની પણ મૂર્તિઓ આવે છે. પણ તેમાં આપણે ચળકાટ બળકાટ એટલું બધું ખાસ દેખવા મળે નહીં. સોના પર કાટ લા સોનું કઈ શું કે લોખંડ પર કાટ લાગી જાય એટલે વધારે ચળકાટ દેખાતું નથી. તમે એવી કેટલીક ધાતુઓના નામ આપી શકો કે રસોઈના વાસણો બનાવવા ઉપયોગી છે. તો તમારા ઘરે અત્યારે રસોઈના વાસણો કઈ ધાતુના છે? હા, તાંબા, તાંબાના છે,
તાંબાના, પિત્તળના.
પિત્તળ.
પિત્તળ છે, અલા પિત્તળ, પછી પછી કાચનો, કાચ ધાતુ છે. તો
ગેસનો બાટલો.
ગેસનો બાટલો, ગેસનો બાટલામાં શું આવે? લોખંડ આવે. લોખંડની થાળી બી આવે ને. પછી એલ્યુમિનિયમના વાસણ તો તમે ભૂલી જ ગયેલા. કુકર છે, તમારે તપેલી છે, આ છે, તે એલ્યુમિનિયમના જ આવે. હા, એલ્યુમિનિયમ.
લોખંડના તપેલા, પેલું લોખંડનું પેલું આવે છે મોટા મોટા તપેલા, બરાબર ને? ચાલો, શું તમે જાણો છો કે આ ધાતુઓ શા માટે વાસણો બનાવવા વપરાય છે? મતલબ કે સોનાના જ કેમ નહીં વાસણો બનાવતા? હા, બરાબર ને? ચાંદીના જ કેમ નહીં બનાવતા? ચાંદીના બકા સિમ્પલ છે, ચાંદીના પણ વાસણમાં ચાંદીની ચમચી છે, ચાંદીની થાળી છે, ચાંદીની વાડકી છે, બરાબર? પણ એ બહુ મોંઘા હોય એટલા માટે વપરાતા નથી, બરાબર? તો સિમ્પલી પણ આપણે બીજી વાત કરીએ કે લોખંડનો જ કેમ તમે કુકર નહીં વાપરતા, એલ્યુમિનિયમનું કેમ વાપરો છો? ઘણા કારણો છે એની પાછળ, બરાબર? ચાલો, તો ચાલો જવાબ જાણવા માટે આપણે નીચે દર્શાવેલી પ્રવૃત્તિ કરીએ અને આ પ્રવૃત્તિ બકા તમને વિડીયો બતાવીશ પછી. એલ્યુમિનિયમ અથવા તાંબાનો તાર લો અને આ તારને આકૃતિ દર્શાવ્યા પ્રમાણે સ્ટેન્ડમાં ક્લેમ્પ પર ગોઠવો. હવે જો આ વસ્તુ છે ને આને બર્નર કહેવાય. આને શું કહેવાય? બર્નર. અને આ આખું છે તેને સ્ટેન્ડ કહેવાય. આખાને શું કહેવાય? સ્ટેન્ડ. આ સ્ટેન્ડનો ક્લેમ્પ છે, તો અહીંથી ફિટ ફિટ ઢીલું ફિટ ઢીલું કરી શકાય. અને એની પર અહીંયા આગળ તારનો મુખ છેડો રાખેલો છે. આ ધાતુનો તાર છે, આ તારનો મુખ છેડો છે. અહીંથી તમે ગરમ કરો છો તો મીણની મદદથી તારના મુખ છેડા પર ટાંકણી લગાવો, મતલબ કે અહીં ટાંકણી લગાવી દેવાની છે. તારને ક્લેમ્પ પર ક્લેમ્પ તરફના છેડે સ્પિરિટ લેમ્પ અથવા બન્સન બર્નર પણ કહેવાય, મીણબત્તી અથવા બન્સન બર્નર વડે ગરમ કરો. બન્સન બર્નર અથવા નોર્મલ તમે બર્નર કહી શકો છો. થોડા સમય પછી તમે શું અવલોકન કરો છો? તો તમારા અવલોકનો નોંધો, શું તારનો તાર પીગળે છે? આપણે આગળ દેખીએ આ વસ્તુ શું કહેવા માંગે છે. ઓકે, ધાતુનો તાર પીગળે છે, આપણે આગળ દેખીએ. ઉપરયુક્ત પ્રવૃત્તિ દર્શાવે છે કે ધાતુઓ ઉષ્માના સારા વાહકો છે. મતલબ સિમ્પલ તમને એક વાત કહું, તમને તમારા ખબર હશે, તમારા ઘરે વાલી હશે તમારા, તો કહેતા હશે, હા છે છોકરી છોકરા, હા એ ચમચાને છે ને થોડા એમ સાઈડ પર રાખજે, બાકી દસે તું એ તપેલીને સાઈડ પર રાખજે. તમે ગરમ ક્યાંથી કરો છો? સિમ્પલી આ જો તપેલી છે, અત્યારે તમે તપેલીમાં કંઈક શાક મૂક્યું છે, બરાબર? આ શાક તમે ગરમ કરો છો, હા ગરમ તમે ક્યાંથી કરો? અહીંથી કરો ને, નીચેના ભાગથી કરો, હે ને? નીચેના ભાગથી કરો ગરમ. તો ગરમી તો તમને નીચેના ભાગે લાગવી છે, પણ ગરમી તમને અહીં પણ લાગે છે. કેમ લાગે? ઉષ્માનું વહન થયું. શું થયું ઉષ્માનું? અહીંથી અહીં લગીને વહન થયું. તો ઉષ્માના વહનના કારણે તમને ઉપરનો ભાગ પણ ગરમ લાગે છે. પછી કોઈ તમે ચમચાથી એમ કરીને કામ કરો છો, ચમચો તમે અંદરમાં એમ અંદર મૂકી રાખ્યો, ચમચો તમે એમ અંદર મૂકી રાખ્યો, આ ચમચો તમે અંદર મૂકી રાખ્યો, તો તમે ગરમ, એ ચમચો અહીંથી ગરમ હશે ને, પણ તમને અહીં લગીને બી ગરમ લાગે છે. કેમ? તો કે ઉષ્માનું વહન થાય છે. સ્ટેનલેસ સ્ટીલનો ચમચો હોય, ચાંદીનો ચમચો હોય, કોઈ પણ ચમચો હોય તો તમને અહીંથી ગરમ લાગશે ધાતુનો. તો સિમ્પલી બકા આ ઉપરની પ્રવૃત્તિ દર્શાવે કે ધાતુઓ ઉષ્માના સારા વાહકો છે. આ ધાતુઓના ગુણધર્મો છે. પરીક્ષામાં પૂછે છે કે ધાતુના ગુણધર્મો લખો, તો પહેલો ગુણધર્મ જો આપણે રિવિઝન કરીએ કે ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં, બોલો મારી સાથે, તો આ બધા ધાતુના ગુણધર્મો છે. તો દેખો આપણે આ સિમ્પલ દેખું કે અત્યારે કે ધાતુ ઉષ્માના સારા વાહકો છે અને ઊંચા ગલન બિંદુ ધરાવે છે. ઊંચું ગલન બિંદુ. હવે ગલન બિંદુ, ગલનને અંગ્રેજી કે મેલ્ટ થવું. શું કહેવાય?
મેલ
મેલ્ટ થવું. મેલ્ટ એટલે મતલબ ગળવું, બરાબર? ગલન થવું, બરાબર?
ઓગળી જવું.
ઓગળી જવું, પીગળી જવું. તો ગલન બિંદુ, તો ગલન બિંદુને કહેવાય મેલ્ટિંગ પોઈન્ટ. કયો પોઈન્ટ?
Melting.
Melting point. Okay, બિંદુ એટલે પોઈન્ટ. સિલ્વર અને કોપર ઉષ્માના ઉત્તમ વાહકો છે. સિલ્વર મતલબ ચાંદી, કોપર ઉષ્માના ઉત્તમ ઉત્તમ વાહનો વાહનો નહીં વાહકો છે. મતલબ કે કોપર તમે સિમ્પલ દેખો, આપણા જે વાયર આવે, બરાબર ને, કોપરના વાયર આવે છે અંદર અંદર. લેડ અને મર્ક્યુરી, લેડ અને મર્ક્યુરી. લેડ માટે શું છે બકા? સિમ્બોલ શું છે લેડનો?
પીબી. શું છે? પીબી. સિલ્વરનો શું સિમ્બોલ છે? એજી. બોલો તો એજી, ઓજી, ઓજી, શું ઓજી સાંભળો ને સોંગ, એજી યાદ રાખજો.
A
કોપરનો શું સિમ્બોલ છે? સીયુ. લેડનો શું છે? પીબી. શું છે? પીબી. મર્ક્યુરીનો શું છે? એચજી. શું છે?
H
HG. સરખામણીમાં ઉષ્માના મંદ વાહકો છે, મતલબ ત્યાંથી ઉષ્મા વધારે પસાર ન થાય, પસાર થાય પણ એટલી બધી પસાર નહીં થાય જેટલી ઉષ્મા તમારે લોખંડમાંથી, જેટલી તમારે એલ્યુમિનિયમમાંથી, જેટલી તમારે સિલ્વર કોપરમાંથી થાય છે. ઉષ્મા આમાંથી ઓછી પસાર થશે. શામાંથી? લેડ અને મર્ક્યુરીમાં. શું ધાતુઓ વિદ્યુતનું પણ વહન કરે છે? ચાલો આપણે જાણીએ, બરાબર. જો આ પ્રવૃત્તિ છે સિમ્પલ, આ પ્રવૃત્તિ તમે ઘરે કરી શકો છો, બરાબર. કે આકૃતિ દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત પરિપથ, મતલબ આ પ્રમાણે ઇલેક્ટ્રિક સર્કિટની ગોઠવણી કરવાની, ચકાસણી કરવાની છે કે તે ધાતુને દર્શા અહીં દર્શાવ્યા પ્રમાણે પરિપથ એ અને બી છેડા વચ્ચે જોડો. જો સિમ્પલી આ એને આ ક્લિપ છે, આ એ છેડો છે, બી છેડો છે, આ સ્વિચ છે, આ બલ્બ છે, આ વિદ્યુત કોષ સેલ છે, બરાબર ને? સેલ આવે ને તે બેટરી છે. શું બલ્બ પ્રકાશિત થાય છે તે સૂચવે છે, તે શું સૂચવે છે તે આપણે અહીં ભણીશું. કે તમે ચોક્કસપણે જોયું હશે કે જે તાર તમારા ઘરે વિદ્યુત પહોંચાડે છે તેની પર પોલીવિનાઇલ ક્લોરાઇડ પોલીવિનાઇલ ક્લોરાઇડ અથવા રબર જેવી સામગ્રીનું પડ ચડાવેલું હોય છે. તમને ખબર છે, બરાબર? તાર છે, પેલો તાર છે, વાયર પર, તેની પર શાનું પડ ચડાવેલું હોય છે? પોલીવિનાઇલ ક્લોરાઇડ, અથવા તેને તમે ગુજરાતીમાં કે સોરી અંગ્રેજીમાં એનો સિમ્પલ સિમ્પલ પીવીસી તરીકે ઓળખવામાં આવે છે. પીવીસી પાઇપ, પીવીસી વાયર અથવા રબર જેવી સામગ્રીનું પડ ચડાવેલું હોય છે. તો વિદ્યુત તારને શા માટે આ પ્રકારનું પડ ચડાવવામાં આવે છે? આ પ્રકારના પદાર્થોનું પડ ચડાવવામાં આવે છે કે જ્યારે ધાતુ અને સખત સપાટી પર અફાળવામાં આવે છે ત્યારે શું થાય છે? રણકાર ઉત્પન્ન થાય છે એવું આપણને ખબર છે. શું તેઓ ધ્વનિ ઉત્પન્ન કરે છે? જે ધાતુઓ સખત સપાટી પર અફાળવાથી ધ્વનિ ઉત્પન્ન કરે છે તેમને રણકાણયુક્ત, જો આ વસ્તુ પણ ખરું છે, રણકાણયુક્ત ધાતુ કહેવાય છે. જો આ વસ્તુ લખવાનું તમારે. હવે તમે કહી શકશો કે શાળાના ઘંટ શા માટે ધાતુઓના બનેલા હોય છે? કે જે પણ આપણે શાળાના જે ઘંટડી આવે, ઘંટ આવે, બરાબર, તે શાનો બનેલો હોય? મતલબ ધાતુનો બનેલો હોય છે. અને તે એવી ધાતુનો બનેલો જેમાંથી રણકાળ બેલ તમને બરાબર સંભળાય. હા, બાકી સિમ્પલ લાકડા પર ટંગ દેખીને અથવા સંભળાય એટલું બધું એટલું બધું નહીં સંભળાય જેટલું તમને ધાતુના બેલ પર સંભળાય છે, બરાબર. તો સિમ્પલી તમારે આજે અહીં લગીને ચાલ્યું અને અહીં લગીને તમને કહું કે આવતીકાલે તમારે શું લખવાનું. જો આ જેટલું પણ આ લખાય છે સંજ્ઞા, તે સંજ્ઞા લખી લાવવાની પાંચ વખત, પાંચ પાછળ પણ સંજ્ઞા લખાય છે. પછી આ ધાતીય ચમક કોને કહેવાય તે લખી લાવજો. આ બીજું ધાતીય ચમક કોને કહેવાય તે લખી લાવજો, અહીંથી અહીં લગીનું, આ પાંચ પાંચ વખત. પછી ટીપાઉપણા, ટીપાઉપણા કેટલીક ધાતુઓને ટીપીને પાતળા પાતળા બનાવી શકાય છે, તેને આ ગુણધર્મ ટપાઉપણું ટીપાઉપણું કહેવાય છે.
ઠીક
આયરું આ અહીંથી અહીં લગીનું, બરાબર. પછી છેલ્લું તમારે આ લખવાનું છે, આ આટલી વ્યાખ્યા કે જે ધાતુઓ સખત સપાટી પર અફડાવાથી ધ્વનિ ઉત્પન્ન કરે છે તેમને રણકાણયુક્ત ધાતુ કહેવાય છે અથવા સોનરસ પણ કહેવાય. અને ગ્રાઇડમાંથી છેલ્લો સવાલ લખવાનો છે કે ધાતુઓના ગુણધર્મો જણાવો. આ બધું છે છોકરાઓ પાંચ પાંચ વખત ધાતુઓના ગુણધર્મો જણાવો. આ મોસ્ટ આઈએમપી સવાલ છે, મોસ્ટ આઈએમપી સવાલ છે. જો કેટલું લખવાનું ફરીથી કહું છું, ધ્યાન નહીં, ફરીથી ટીક બીક કેવું નહીં ફરીથી કે આ સિમ્બોલ છે પાંચ વખત, સિમ્બોલ પાંચ વખત. પછી મેટેલિક લસ્ટર અથવા ધાત્વીય ચમક કોને કહેવાય? કે ધાતુઓ તેમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે અને આ ગુણધર્મને ધાત્વીય ચમક કહેવાય. આ પણ લખવાનું છે. પછી ટીપાપણું કોને કહેવાય આ લખવાનું છે.
પછી આ સિમ્બોલ લખવાના છે અહીંના. પછી આ છેલ્લી આ આ વ્યાખ્યા અને છેલ્લે ધાતુઓના ગુણધર્મો લખવાના છે. તો આવતીકાલે સિમ્પલ સવારે ટેસ્ટ, સવારે તમારો આનો ટેસ્ટ રહેશે અને આવતીકાલે આ લેસન જોવે. જો હું કહું પાંચ વખત નહીં લખાય ને ત્રણ વખત લખાય તો એ મને કોઈ વાંધો નહીં, પણ મારા ટેસ્ટમાં સારા માર્ક્સ જોઈએ. જો ટેસ્ટમાં સારા માર્ક્સ નહીં આવે તમે ત્રણ વખત લખી લો, તમે પરસાદી પડશે. હા, કોઈ બાકાત નહીં રહે, પરસાદી પડશે, પનિશમેન્ટ થશે, કંઈ તો થશે જ બકા. તો સિમ્પલી લખી લાવજો આટલું.